રાશિદે GT નો જીવ બચાવ્યો, શુભમન ગિલે સાવેજ જવાબ આપ્યો. જી હા મિત્રો, ગઈકાલે મેચ હતી ગુજરાત ટાઇટન્સ અને રાજસ્થાન રોયલ્સ, અને ભાઈ શું મેચ હતી! છેક અંત સુધી, છેલ્લા બોલ સુધી મેચ ગઈ હતી, જેમાં અંતમાં રાશિદ ખાનનો સૌથી મોટો ફાળો રહ્યો હતો. ટીમમાં તેમણે અગિયાર બોલમાં ચોવીસ અણનમ રન બનાવ્યા, જેમાં ચાર ચોક્કા લગાવ્યા અને જે તેમનો ચોથો ચોક્કો હતો તે વિનિંગ શોટમાં આવ્યો અને તેમની જે સ્ટ્રાઇક રેટ હતી તે બસો અઢારથી પણ વધારે હતી અને આમની બદૌલત અંતમાં બહુ જ મુશ્કેલીથી એક શાનદાર જીત હાંસિલ કરી અને ગુજરાત ટાઇટન્સ સાથે ત્રણ વિકેટે તે મેચ જીતી લીધી હતી. ત્યારબાદ વાત કરીએ તો શુભમન ગિલે હર્ષા ભોગલેને એક સાવેજ જવાબ આપ્યો. જી હા મિત્રો, બીજી ઇનિંગ્સમાં સોળમી ઓવરમાં શુભમન ગિલ આઉટ થઈ ગયા હતા અને તે સમયે જીટીને સાઠ રનથી વધારે પીછો કરવાનો હતો, પરંતુ તેમ છતાં તે જીતવામાં સફળ રહ્યા હતા. પણ પોસ્ટ મેચ પ્રેઝન્ટેશનમાં જ્યારે હર્ષા ભોગલે તેમની સાથે વાત કરતા આ કહ્યું કે સારું કર્યું, આજે રાત્રે તમને બે પોઈન્ટ મળ્યા છે. મારે કબૂલ કરવું જોઈએ કે આપણામાંના કેટલાકને લાગ્યું કે તમે તેને ખૂબ જ મોડું છોડી દીધું હતું, પરંતુ આજે સારું કર્યું. મતલબ કે શુભમન ગિલ જ્યારે આઉટ થઈ ગયા હતા ત્યારે બહુ જ વધારે રન બાકી હતા મારવા માટે. તો આનો એક સાવેજ જવાબ આપતા શુભમન ગિલ બોલ્યા, thank you, પણ જ્યારે જીટી રમી રહી હોય તો આવું ના વિચારતા ફરીથી. ઇનડાયરેક્ટલી એ જણાવવા માંગતા હતા કે ગુજરાત રન ચેસ કરવામાં બહુ જ સારા છે, તો તેમના પર ડાઉટ ના કરો. તો મિત્રો, તમે આ મેચ જોઈ હતી? વિડીયોને લાઇક કરી મને કમેન્ટ્સમાં જરૂર જણાવશો. સાથે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી તમને ક્રિકેટને લગતા આવા સમાચાર મળતા રહે.